जन्म जयंती, जन्म जयंती महावीर की आज मनाते हैं। जन्म जयंती महावीर की आज मनाते हैं। श्रद्धा के भावों से हम उन्हें बुलाते हैं। जय जय त्रिशला के नंदन, करते चरणों में वंदन। जय जय त्रिशला के नंदन, करते चरणों में वंदन। चैत सुदी तेरस दिन पावन प्रभु ने जन्म लिया था। त्रिशला की गोद में आए, घर घर खुशियों से भरा था। बोलो वीर प्रभु की जय बोलो, महावीर પ્રભુ કી જય બોલો। महावीर के नाम से संकट टल जाते हैं। महावीर के नाम से संकट टल जाते हैं। श्रद्धा के भावों से हम शीश झुकाते हैं। त्रिशला नंदन लो वंदन, करते चरणों में वंदन। त्रिशला नंदन लो वंदन, करते चरणों में वंदन। तुमने जो सिद्धांत दिए जीवन में उनको अपनाए, सत्य अहिंसा त्याग के पथ पर हम बढ़ते जाएं। हर सांस में बसते जय महावीर, सुख दुख की घड़ी में जय महावीर। महावीर के जाप से कल्मष मिट जाते हैं। श्रद्धा के भावों से हम उन्हें बुलाते हैं। त्रिशला नंदन लो वंदन, करते चरणों में वंदन। त्रिशला नंदन लो वंदन, करते चरणों में वंदन।
राग द्वेष के बंधन तोड़े, वीतराग तुम कहलाए। कष्ट अनेकों पथ में आए, लेकिन तुम ना घबराए। लेकिन तुम ना घबराए। बाधा को टाले जय महावीर, जीवन को संवारे जय महावीर। महावीर हर अभिलाषा पूरी कर जाते हैं। महावीर हर अभिलाषा पूरी कर जाते हैं। श्रद्धा के भावों से हम शीश झुकाते हैं। त्रिशला नंदन लो वंदन, करते चरणों में वंदन। त्रिशला नंदन लो वंदन, करते चरणों में वंदन। त्रिशला नंदन लो वंदन, करते चरणों में वंदन।
કિસનું લાગુ પાય. બલિહારી ગુરુદેવ કી જીણે ગોવિંદ દિયો. આ જૈનેતરનો, આ કબીરનો આ દોહો છે. એમાં ગુરુનું મહત્વ બતાવે છે.
અને વડીમાં વૈરો તે.
એક બાજુ દેવ તત્વ છે, ત્રણ લોકને ઉપકાર કરનાર, આત્માની સંપૂર્ણ શુદ્ધિ કરનાર એવું દેવ તત્વ છે. એક બાજુ બધા દુઃખને દૂર કરી અને સંપૂર્ણ સુખી બનાવનાર ધર્મ તત્વ છે. પણ એ બેયનો જો સેતુ હોય, પુલ હોય તો કયું તત્વ છે ભાઈ? ગુરુ તત્વ છે. આ વણી ગામમાં પ્રાય 82 વર્ષ પહેલા જે બે મહાત્માઓની દીક્ષા થઈ અને એ પછી ગચ્છાધિપતિની દીક્ષા થઈ, એવું આ પાવનકારી વણી ધામ કેવું છે ભાઈ? એ પાવન ભૂમિ યહાં બાર બાર, એવું આ વણી.
इसीलिए तो आए हैं।
વિચાર કરજો.
बार बार आना है।
હા, બોલો, પછી બોલો ને, પછી બોલો. હું બોલું.
આપ થોડું સંભળાવો.
આપનું ઠીક.
આપ સંભળાવો પહેલા.
આ એ જ ભૂમિ છે કે જ્યાં 82 વર્ષ પહેલા હાલારના એક નાના ગામડાના પન્યાસ ભદ્રંકર વિજય પામીને જેણે પહેલી જ મુલાકાતે પહેલા દર્શન નક્કી કર્યું કે આ ભવમાં મારો ગુરુ હોય તો કોણ ભાઈ? આ પન્યાસ ભદ્રંકર વિજયમાં સાહેબ. એની ઓળખ પણ કરવા જેવી છે. અજાતશત્રુ એમ કહેવાય, અધ્યાત્મ યોગી, અને જેનો દુનિયામાં કોઈ શત્રુ દેખાય નહીં, જેના મુખમાંથી કોઈ માટે પણ નિંદાનો એક શબ્દ પણ ન નીકળે, અને જેના અક્ષરો અત્યારે આગમતુલ્ય લખાય એવા અધ્યાત્મ યોગી ભદ્રંકરમાં સાહેબના દર્શન થતા લાલબાગમાં, ક્યાં ભાઈ? હા, મુંબઈ. અને પેલા દર્શને જેને નક્કી કર્યું કે મારા આ ભવમાં ગુરુ કોણ ભાઈ? અને ક્રમ વધતા વધતા દીક્ષાના ભાવ થયા, ઘરમાં જણાવ્યું, પણ એ વખતે હાલારમાં આ દીક્ષા તો કેવી લાગતી ભાઈ, આપણે ભિખારી બનવું, કોઈ જૈન સાધુની ઓળખ હતી નહીં. જૈન સાધુ એટલે ઘરે ઘરે માગવાનું, શું ભાઈ, એવું આપણે બનવું નથી. એટલે મોટા ભાઈને પિતા વિરોધમાં, પણ થોડા મોટા ભાઈ એટલે માણેકભાઈ એ સપોર્ટમાં.
સાઈડનું બટન દબાવજો.
અને આ દીક્ષા માટે જેણે 6 વીઘીનો ત્યાગ કરેલો, કુંદકુંદરીમાં સાહેબ જે થયા ને કેશુભાઈએ, કારણ કે ઘરમાં વિરોધ હતો એટલે એમણે 6 વીઘીનો ત્યાગ કર્યો. શેનો ભાઈ? અને 6 મહિના ખાલી રોટલો ને છાશ. શેના ઉપર ભાઈ? આ સંયમ એ વખતે સહેલું નતું. અને પછી રજા તો મળી અને મુકામ પણ કયું નક્કી થયું ભાઈ? વણી. અને આમાં લખે છે કે 15-15 દિવસ મહોત્સવ ચાલ્યો. કેટલા દિવસ ભાઈ? આ વણી ગામમાં 15 દિવસ બધાએ, અમારી ભાષામાં તમને ખ્યાલ હોય, વાયના કહેવાય. શું કહેવાય ભાઈ? વાયના ખબર છે ને? દીક્ષા પહેલા ઘરે ઘરે જાય અને બધા ભક્તિ કરે. ઘોડાગાડીમાં, એ વખતે ઘોડાગાડી હતી, અને 15 દિવસ સુધી મહોત્સવ આ વણી ગામમાં ચાલ્યો. અને એકદમ હર્ષભેર આપણે ત્યાં જેની સ્પષ્ટતા કરી આવ્યા એ આંબાવાડીમાં આંબા નીચે એ મહાપુરુષની દીક્ષા થઈ. પેલા પણ જીવન એવું હતું નિખાલસ. કેવું હતું ભાઈ? નિખાલસ, નમ્ર એવું જીવન પેલા પણ હતું. પણ હવે ગુરુ મહારાજ મળ્યા પછી આખો ઢળાવ એવો વળી ગયો. પેલા જે ખાદીધારી હતા, કેવા હતા ભાઈ? હા, ગાંધીજીના ચુસ્ત અનુયાયી હતા. એ હવે ગુરુની આ નિશ્રામાં આવી અને એવા ભેખધારી બન્યા કે એમણે ઝુકાવી દીધું જ્ઞાનની આરાધનામાં. શેમાં ભાઈ? જ્ઞાન અને ચારિત્રમાં ઝુકાવી દીધું અને અલ્પ સમયમાં પોતે આ જ્ઞાતા બની ગયા. જૈન ધર્મ શું છે, આગમ વગેરે શીખી લીધા અને પછી જોયું કે મારી હાલારી પ્રજા કે જેનું મારા ઉપર ઋણ છે એ અજ્ઞાન છે. કેવી છે ભાઈ? જેને ખબર પણ નથી કે આપણે જૈન છીએ. કોઈ કહે તમે જૈન છો તો કે ના. મહાજન છો કે હા. શું કે ભાઈ? એવી આ પ્રજા હતી, એને કેમ ધર્મ પમાડવો? એટલે ગુરુ મહારાજની આજ્ઞા થતા પોતે હાલતમાં વિચર્યા. અને એક દાખલો તમને બતાવું કે જામનગરથી વિહાર કરીએ ને એટલે નાઘેડી ગામ આવે. શું આવે ભાઈ? અહીંયા તો બધા 52 ગામ વાળાને ખબર હોય. એ નાઘેડી ગામ આવે અને એમાં ખેડૂત જેનું નામ હરખુભાઈ. શું નામ હતું ભાઈ? હા, ખેતીનો જ ધંધો, હરખુભાઈ સાવલા. પણ દેરાસર ખરું, એટલે આપણા ભગવાન છે, આપણે દર્શન કરી આવીએ. અને એ વખતે કુમકુમ માર સાહેબ ત્યાં પધારે અને આ દેરાસરમાં આ હરખુભાઈ મને જે વાત કીધી એ તમને કહું છું કે કુમકુમ માર સાહેબે કીધું કે ભાઈ આપણે જૈન છીએ, આપણે રાત્રે ખવાય નહીં. એક જ વાર ખાલી આટલી જ ટકોર કરી, આપણે જૈન છીએ, આપણે રાત્રે ખવાય. અને હરખુભાઈએ ત્યારે નક્કી કર્યું કે ગુરુ મહારાજ કહે છે તો આપણે હવે ખવાય. ખેતી ચાલુ છે, રાત્રે પાણી વાળવા જવું પડે, જવું પડે ને ભાઈ. ખેતીના કેટલા કામ હોય, સવારે નીકળીને સાંજે પાછા આવે એવું આ ખેડૂત. પણ ગુરુ મહારાજે કીધું ને કે રાત્રે ન ખવાય, ત્યારથી માંડીને એને રાત્રે ખાવાનું બંધ કર્યું. આ બધું ચાલુ છે ખેતી વગેરે. અને એ હરખુભાઈ ધીમે ધીમે આરાધના કરતા ચડતા ચડતા એમણે પોતાના જીવનમાં લગભગ કેટલા નવલખા કર્યા?
3.5 કરોડ.
3.5 કરોડ નૌકાર ગણ્યા. કેટલા ભાઈ? 3.5 કરોડ નૌકાર આ હરખુભાઈ ગણ્યા. એનો દીકરો અત્યારે પણ ટ્રસ્ટી છે. શું છે ભાઈ? ઓસવાળ કોલોનીમાં ટ્રસ્ટી છે અને સંઘની ખૂબ સેવા કરે છે. એટલે આપણે વાત છે આ મહાત્મા કેવા હતા, એનો બોલ પડે અને સામા માણસ ઝીલી લે. વિચાર કરો, ખેતીનું કામ ચાલુ, કેવી મહેનત કરવી પડે, છતાં પણ રાત્રે ખાવાનું બંધ. હજી સાહેબ ઘણું સમજાવશે, આપણે તો ખાલી એટલું કે તમે પણ આપણે બધાએ એના જ વંશજો છીએ. શું છે ભાઈ? એને જ અનુસરનારા છીએ. તો આપણે જૈન છીએ, આપણા પાસે ત્રણ વસ્તુ હોવી જોઈએ મિનિમમ. કેટલી ભાઈ? એ વખતે તો અભણ હતા, એ વખતે અજ્ઞાન હતા, પણ હવે આપણે જાણકાર થઈ ગયા છે. આપને ખબર છે, આપને અહેસાસ થઈ ગયો છે, વિશ્વ આખું સ્વીકારે છે કે જૈન ધર્મ જેવો બીજો કોઈ ધર્મ છે નહીં.
અને નવકાર જેવો બીજો કોઈ મંત્ર નથી. તો એવો ધર્મ અને એવો મંત્ર આપને મળ્યો છે. તો હવે આપણે એવી કંઈક આરાધના કરી લઈએ. અહીંયા વણીમાં આવ્યા છો ને, તો કંઈક એવું નક્કી કરીને જાજો. જેમ પેલા 3.5 કરોડ નવકાર ગણ્યા. કેટલા ગણ્યા ભાઈ હરખુભાઈએ? તો આપણે કેટલા ગણવા છે? 9 લાખ ખરા? ખાલી ખાલી 9 લાખ. કેટલા ભાઈ? લગભગ બધા ગણતા જ હશો. અમે જામનગરથી આવ્યા અહીંયા મુંબઈ, એમાં ખાસ હાલારીઓના એરિયામાં, અને સાહેબને ખાસ આ પ્રિય, સાહેબને પણ પ્રિય તો અહીંયા લખે છે કે કુંદકુંદમાં સાહેબ એની પાસે જે પણ આવે ને એની મિનિમમ એક નૌકારવાળી, અહીંયા જો લખ્યું છે કે એટલા પરોપકારી અને દયાદાનનો ઉપકાર આપે એમ એની પાસે જનારને એક દિવસમાં મિનિમમ એક નૌકાર ગણવાનું ખૂબ ભાવપૂર્વક જણાવતા, અને એમની પ્રેરણા મળે એટલે હાલારી સ્વીકારી જ લે. શું કરે ભાઈ? સ્વીકારી જ લે. તો આજે મારે ફક્ત એટલું જ કે આપણે જૈન છીએ, આપણા જીવનમાં મિનિમમ 3 વસ્તુ હોવી જોઈએ. એક તો દર્શન અને પૂજા. શું હોવું જોઈએ ભાઈ? પછી કંદમૂળનો ત્યાગ. આ પહેલું સ્ટેજ છે. શેનું ત્યાગ છે ભાઈ? કંદમૂળનો ત્યાગ, અભક્ષનો ત્યાગ અને મિનિમમ એક નૌકારવાળી. આ 3 વસ્તુ કીધી છે. શું ભાઈ? દર્શન, પૂજા, કંદમૂળનો ત્યાગ અને મિનિમમ કેટલી નૌકારવાળી? એક નૌકાર. આટલું થઈ શકે કે નહીં? તમે આટલા દૂરથી આવ્યા છો, આટલા ભેગા થઈને આવ્યા છો, ખૂબ આનંદની વાત છે. કેમ ને આવા તડકામાં આવી રીતે ભેગું થઈને પાછા એક બે નથી આવ્યા, કેટલા આવ્યા છો? આ 11 બસ લઈને. કેટલી ભાઈ? ગુરુની જન્મભૂમિ, અને આ જન્મભૂમિ જ કહેવાય, દીક્ષાભૂમિ એટલે બીજો જન્મ છે, સંયમનો જન્મ છે. અને ગુરુ મહારાજના ઉપકાર આપણે દર્શન કરી આવીએ એટલા માટે દૂર દૂરથી આવ્યા છો, તો કંઈક એવી ભેટ તમે લઈ જાજો. આજે જેના જીવનમાં કંદમૂળ હોય તો કંદમૂળ ખાતા નહીં, અને કંદમૂળ જો કદાચ ન છૂટતું હોય તો એનાથી નીચે કોઈ હોય, કંદમૂળના સ્ટેજથી કોઈ નીચે હોય, 7 વ્યસન હોય જેના જીવનમાં. 7 વ્યસન ખબર છે ભાઈ? ખાલી નામ બોલી જાઓ, આમ તો બોલવા જેવા નથી, આ જેનું પાસે બોલાય નહીં, છતાં પણ કદાચ કોઈના જીવનમાં 7 વ્યસન હોય તો પહેલા 7 વ્યસનનો ત્યાગ, કંદમૂળનો ત્યાગ, દર્શન, પૂજા અને મિનિમમ એક નૌકારવાળી. કેટલી ભાઈ થઈ શકશે? જે ન કરતા હોય ને, કરતા હોય તો કંઈક વધારો કરજો, પણ જે ન કરતા હોય, અમારી પાસે આ છે ને અહીંયા 9 લખાની બુકો પણ તૈયાર જ છે. કેટલી ભાઈ? આ 9 લાખ નવકાર ગણવાની બુકો તૈયાર છે. ખ્યાલ ને? આપણા કમલ શર્મા સાહેબ કજુડાના, કજુડા છે ને, એના કમલ શર્મા સાહેબે 38.5 કરોડ નવકાર ગણ્યા છે. કેટલા ભાઈ? આ મહાત્માએ 51 કરોડ. કેટલા ભાઈ? પન્યાસ મદનકુમાર સાહેબે. અને આ ખૂણામાં ઉપર જેનો ફોટો છે, ખૂણામાં ઉપર મહારાષ્ટ્ર ઉદ્ધારક, હા
કેસરી, મહારાષ્ટ્ર કેસરી.
હા, અને એમણે પોતે પોતાના જીવનમાં 36 કરોડ કેટલા ગણ્યા છે ભાઈ?
એટલે એના આપણે વંશજો છીએ. તો આપણા જીવનમાં મિનિમમ એક નવકારવાળી તો હોવી જ. અને દર્શન પૂજા ન કરતા હોય તો ખાસ દર્શન પૂજા અને કંદમૂળનો ત્યાગ. અને કોઈના જીવનમાં હજી નવા નવા પામ્યા હો અને કદાચ આ અહીંયા મહારાષ્ટ્ર રંગે રંગાઈ ગયા હો તો દારૂ, માંસ, જુગાર, શિકાર, ચોરી, પરસ્ત્રીગમન અને વેશ્યાગમન, આ સાત વ્યસન બધા ધર્મો એક એવા છે જેનો હા કે છે કે આ પાપ નરકમાં જ લઈ જાય. આવા પાપ જો જીવનમાં હોય તો આજનું આ તમે પ્રસંગ પામીને જે ભૂમિમાં પવિત્ર ભૂમિમાં આવ્યા છીએ તો આટલું તો ખાસ બધા કરજો. અને જેને પણ જે જે પણ કરવું હોય, અહીંયા 9 લાખની બુકો પણ છે અને એક એક કલાકના ચોવિયાર કેટલા ભાઈ? એક એક કલાકના ચોવિયાર. વર્ષી તપવાળા ઘણા હશે, જેની તાકાત ન હોય વર્ષી તપ કરવાની એના માટે આ બીજી યોજના છે. એ આપણે કોને બહાર પાડી છે ખબર તમને? કુંદકુંદ મા સાહેબના શિષ્ય પન્યાસ વજ્રસન વિજય મા સાહેબ. કોણ ભાઈ? વજ્રસન મા સાહેબ. જેણે જોયું કે ઘણાની તપની શક્તિ ન હોય તો શું કરવું? એક એક કલાકના ચોવિયાર. તમે ખાઈ લીધું, હવે કાંઈ ખાવું પીવું નથી, એક કલાકનો ચોવિયાર. સુઈ ગયા, હવે સુઈ ગયા પછી 3-4 કલાક કંઈ ખાવું નથી તો 3-4 કલાકના ચોવિયાર. સવારે જાગ્યા, હજી 2-3 કલાકની વાર છે નવકારશીને, તો 2-3 કલાકના ચોવિયાર. આમ કરતા કરતા જ્યારે આ બુક પૂરી થાય ત્યારે તમારે એક વર્ષી તપ જેટલા કલાક કેટલા થાય ભાઈ? જેમાં 400 ઉપવાસ આવે ને, કેટલા આવે ભાઈ? 400 દિવસ અને 200 જેવા ઉપવાસ બીજા બેસના, આ બધા કલાકની ગણતરી આમાં કરી અને આ બુક બહાર પાડી છે. એટલે આમાંથી જેને જે કરવું હોય તો આજે વણીની કંઈક યાદગીરી તમે અહીંયા તમે જોયું ને, હવે તમે જાશો કદાચ, કેવું સુંદર અહીંયા તીર્થ છે બારે. તમે જોશો તમને એમ લાગશે આ દેવ વિમાન ઉતર્યું છે. શું છે ભાઈ? દેવ વિમાન જેવું અહીંયા તીર્થ પણ છે, આવું આ પવિત્ર ધામ છે. તો બધા શક્તિ છુપાવ્યા વગર તન, મન અને ધન, શું કરવાનું છે ભાઈ? તન, મન અને ધન. આ બધું ખીચડીમાં ઘી છે. જૈન સંઘમાં જે વપરાય ને સમાજે ભાઈ ખીચડીમાં ઘી એટલે ખબર છે ને ક્યાં છે? પોતાના ઘરમાં જ કહેવાય. એવી રીતે તમે એનો લાભ લઈ અને ખૂબ ખૂબ આત્માનું કલ્યાણ કરો એ જ વિતરણ કરવાનું માનું છું.
ધન્યવાદ, ધન્યવાદ.
જીનવર તારું શાસન આ જગમાં છે મહાન, એના આધારે મારે તારું શાસન આ જગમાં છે મહાન, એના આધારે મારે તરવો આ સંસાર, મને એ જ તારશે, ભવ પાર ઉતારશે, મને એ જ
તારશે, ભવ પાર ઉતારશે, મઝધારમાં નૈયા કાંઠે પહોંચાડશે. એવી મુજને શ્રદ્ધા છે, સાચી સાચી શ્રદ્ધા છે, દ્રઢ મુજને શ્રદ્ધા છે, પાકે પાયે શ્રદ્ધા છે. જિનવર તારું શાસન આ જગમાં છે મહાન, એના આધારે મારે તરવો આ સંસાર.